Surat શહેરના Udhna વિસ્તારમાં ફરીથી ઠગાઈ થઈ. ઉધનાના ત્રણ રસ્તા પાસે આવેલી વંશી કોલોનીમાં પતરાની ઓફિસ બનાવી બેસતા ઠગે શ્રમજીવી લોકોને પ્રધાનમંત્રી આવાસમાં મકાન આપવાના સપના બતાવીને 79 જણા પાસેથી 12,60,000ની રકમ પડાવી લીધી. ઓડિશાવાસીઓને ફસાવતા હતા. Udhna પોલીસમાં થયેલી અરજીના આધારે પોલીસે 62 વર્ષીય પંચાનંદ પ્રધાનની ફરિયાદ લીધી છે, જેના આધારે પોલીસે ઠગ ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુગરિયા બિસોઈ સાથે ઠગાઈનો ગુનો નોંધ્યો છે. આરોપી Udhna ત્રણ રસ્તા પાસે વસી કોલોનીમાં ઓફિસ ખોલી હતી. ખાસ કરીને ઓડિશાવાસીઓને ફસાવતો હતો. આ કેસમાં હજુ પણ ઘણા ફરિયાદીઓ સામે આવી શકે તેમ છે. આરોપી ઉપેન્દ્રએ મકાન માટે શરૂઆતમાં 10,000, બાદમાં 4,000 ચોપડી બનાવવાનું અને મકાન મળી જાય ત્યારે 60,000 ભરવાનું કહ્યું હતું. ફરિયાદી પંચાનંદે પોતાના નામે અને એક દીકરીના નામે મકાન લેવાનું નક્કી કરી તેને 20,000 આપ્યા. આવી જ રીતે અન્ય 78 જણાને પણ પ્રધાનમંત્રી આવાસમાં મકાન આપવાના ચીટર ઉપેન્દ્ર બિસોઈએ સપના બતાવી લાખોની રકમ પડાવી લીધી હતી. ચીટરે વર્ષ 2013થી 15 સુધી ઠગાઈનો આ સમગ્ર ખેલ કર્યો હતો. Bureau report.